મહત્વના સમાચાર અમરેલી. અમરેલી ભાજપના ઉમેદવાર ભરત સુતરીયા પ્રચાર અર્થે પહોંચ્યા શિયાળ બેટ. મધદરિયે આવેલા ટાપુ પર વસેલા શિયાળ બેટ પહોંચ્યા ભાજપના આગેવાનો. ભરત સુતરીયા સહિતના આગેવાનો બોટ મારફતે પહોંચ્યા શિયાળ બેટ. શિયાળ બેટ ગામમાં યોજાઈ ભાજપની સભા. 10,000ની વસ્તી ધરાવતા શિયાળ બેટના મતદારોને રીઝવવા પ્રયાસ હાથ ધરવામાં આવ્યા. અમરેલી ભાજપના ઉમેદવાર ભરત સુતરીયા પ્રચાર અર્થે શિયાળ બેટ પહોંચ્યા હતા. મધદરિયે ટાપુ આવેલો છે, જેના મતદારોને રીઝવવા માટેના પ્રયાસ ભાજપના ઉમેદવાર ભરત સુતરીયા સહિતના ભાજપના આગેવાનો દ્વારા કરવામાં આવ્યો. મધદરિયે આવેલા ટાપુ પર વસેલા શિયાળ બેટ પહોંચ્યા હતા. બોટ મારફતે ભરત સુતરીયા સહિતના આગેવાનો શિયાળ બેટ પહોંચ્યા હતા. શિયાળ બેટ ગામમાં ભાજપની સભા યોજવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે 10,000ની વસ્તી આ ધરાવતું શિયાળ બેટના મતદારોને રીઝવવાના પ્રયાસ અર્થે ભાજપના ઉમેદવાર ભરત સુતરીયા પ્રચાર અર્થે શિયાળ બેટ પહોંચ્યા.